હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો, પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના જે વાગી ગયા છે 12, 12 વાગે હું ઉઠ્યો છું, બ્રશ બ્રશ કરી લીધું છે, હવે નાહવાનું છે પણ બપોરમાં. અત્યારે બોર ચાલુ છે નહીં, બોર ચાલુ નથી એટલે બપોરમાં નાહીશ, પછી શાંતિથી વ્લોગ બીજો કન્ટિન્યુ કરશું. તો કંઈ નહીં, આજ તો ફરવા જવાનો વિચાર છે એટલે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઉઠ્યો જ છું હજુ અને પછી બ્લોગ બનાવ્યો. કંઈ નહીં, જો તો ભાઈ હવે કંઈ નહીં, કન્ટિન્યુ કરીએ આજનો વ્લોગ. વ્લોગમાં બન્યા રહેજો, બી કન્ટિન્યુ રહેજો, ફૂલ મજા આવવાની છે. આગળ કરીએ વ્લોગિંગ. ચલો તો ગાઈસ, થોડી વાર આરામ કર્યો, હવે વાગવા આવ્યા છે, 1 વાગવા આવ્યો છે, 1 વાગવા આવ્યો છે. હવે આજે 1 વાગ્યા સુધી કન્ટિન્યુ કર્યો છે આજે બીજો વ્લોગ. હવે બીજું નેક્સ્ટ ટાઈમ 3 વાગ્યા સુધી, પછી 4, પછી એમ કરતાં કરતાં ટાઈમ આદત પડી જાય. એકદમ તો આદત ના પડે, પણ એમ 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 કરતાં આદત પડી જાય. તો પહેલાં સ્માર્ટ વોચને ચેક કરતા ચાર્જ થઈ કે નથી થઈ. હવે એને પહેરી લેશું હાથમાં. હવે લાગે છે ને હાથ કમ્પ્લીટ. હવે હાથ કમ્પ્લીટ લાગતો છે, જોઈ લો, લાગે છે ને કમ્પ્લીટ. તો બ્લોગ જેમ બને એમ લાંબો બનાવો કે ટૂંકો બનાવો, કમેન્ટ કરજો નીચે, નીચે કમેન્ટ કરજો એ રીતના, જેથી કે મને કંઈ ખબર પડે વધારે, જેથી કરીને મને વધારે ખબર પડે. તો કંઈ નહીં, બ્લોગમાં બહુ વધારે વધારે બોર બોર નહીં કરીએ, બ્લોગ સાદો. તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો નીચે. વિડીયોમાં વધારે બોર નહીં કરીએ એટલા માટે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં, બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.